સુરતમાં ઉનાળામાં અલગ અલગ ગ્રાઉન્ડમાં ક્રિકેટનું આયોજન થતું હોય છે, ત્યારે અબ્રામા ખાતે આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં અમ્પાયરિંગ કરતી વખતે બોલ છાતીમાં વાગ્યા બાદ બેભાન થઈ ગયેલા યુવકનું મોત નીપજ્યું હતું.
ઓલપાડના બરબોધનના વતની અને જહાંગીરપુરા રાજગ્રીન એપાર્ટમેન્ટ ખાતે રહેતા 25 વર્ષીય પાર્થ રાજેશભાઈ સુરતી દાંડી રોડ કુકણી ગામ ખાતે આવેલી ફાઉન્ટન હેડ સ્કૂલમાં સ્પોર્ટ્સ ટીચર તરીકે નોકરી કરતા હતા. તેઓ અવારનવાર અલગ અલગ ટુર્નામેન્ટમાં અમ્પાયરિંગ કરવા જતા હતા. રવિવારે તેઓ અબ્રામા ખાતે આવેલ વીડી દેસાઈ ગ્રાઉન્ડમાં આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં અમ્પાયરિંગ કરતા હતા, ત્યારે તેમને સિઝન બોલ છાતીના ભાગે વાગ્યા બાદ તેઓ બેભાન થઈ ગયા હતા. પાર્થભાઈ બેભાન થઈ જતા તેમને સીપીઆર આપવામાં આવ્યું હતું, પરંતુ તેમ છતાં તેઓ ભાનમાં ન આવતા તાત્કાલિક સારવાર માટે રંગોલી ચોકડી પાસે આવેલી ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. પાર્થભાઈના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક રિપોર્ટમાં બ્રેઇન હેમરેજ થવાના કારણે તેમનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. તેમની આંખોનું દાન કરવાનું હોવાથી તેમના મૃતદેહને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમના ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું હતું.